પાટણ સાંતલપુર તાલુકાના ગઢા ગામમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓનો લાભ જન જનના ઘર આંગણા સુધી પહોંચાડવા માટે વિકસિત ભારત સંકલ્પ યાત્રા રથ સમગ્ર સાંતલપુર તાલુકાના ગામોમાં ભ્રમણ કરી રહ્યો છે. વહીવટી તંત્રના સુચારુ આયોજન વડે આ રથના માધ્યમથી સાંતલપુર તાલુકાના ગ્રામ્ય સ્તરના છેવાડાના માનવી સુધી સરકારની કલ્યાણકારી યોજનાઓનો લાભ પહોંચી રહ્યો છે. ગઢા ખાતે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ઉપસ્થિત આ પ્રસંગે તાલુકા વિકાસ અધિકારી, નાયબ મામલતદાર વારાહી અને માર્કેટ યાર્ડના ડિરેક્ટર, જિલ્લા પંચાયત સદસ્ય અને તાલુકા પંચાયતનો સ્ટાફ, મહિલા અને બાળ કલ્યાણ વિભાગના ચેરમેનના અધ્યક્ષ સ્થાને તથા અન્ય મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા.
વાઘેલા કુંભાજી મુજી ગઢા. આજે માનનીય વડાપ્રધાન અ, વડાપ્રધાન મોદી સાહેબનું સપનું કે સરકાર અ, સાંતલપુર તાલુકાના ગઢા ગામે ભારત વિકસિત યાત્રા આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને એમાં ઉપસ્થિત સરકારશ્રીની યોજનાઓ સતર્ક અપરાધી ઘર બેઠા પહોંચે એના લાભાર્થે આજે મળેલા તથા અ, ભાજપના મોતી મોવડી મંડળ અને આપણે અ, અધિકારીઓ પધારેલા તો એનું ભવ્ય સ્વાગત કર્યું. અને ભાજપના આપણે મહામંત્રી સુરજીજી બાપુ અને કરશનભાઈ અમારા પ્રભારી સાંતલપુર તાલુકાના અને મેવાભાઈ લક્ષ્મણભાઈ મહામંત્રી અને અરવિંદભાઈ ઠક્કર અને અ, મોદન જનરા મંત્રી સાહેબ બધા ઉપસ્થિત રહી અને અમારો જે શોભા વધારી એ બદલ એનો ખૂબ ખૂબ આભાર.